જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું હાઈકોર્ટ ઓફ ગુજરાત, જેમાં પ્રોસેસ સર્વર એટલે કે બેલીફની ભરતી આવી છે, તો તેના વિશે ચર્ચા કરીશું, સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વિગતવાર ચર્ચા કરીએ. એડવર્ટાઇઝમેન્ટ નંબર તમે અહીં જોઈ શકો છો, SCG NTA 01/2024-3, High Court of Gujarat, Sola, Ahmedabad. Website અહીં આપેલી છે, scogs.gujarat.government.in તથા gujarathighcourt.nic.in. જાહેરાત ક્રમાંક તમે અહીં જોઈ શકો છો. ગુજરાત રાજ્યના જિલ્લા ન્યાયાલયોમાં તથા ઔદ્યોગિક ન્યાયાલયોમાં અને મજૂર ન્યાયાલયોમાં પ્રોસેસ સર્વર બેલીફ વર્ગ 3ની ભરતી વિશે છે. તો અંદાજિત તારીખો, તો આ માટે તમામ ઉમેદવારો ઇન્ફોર્મેશન બુલેટિન જોવાનું રહેશે. ઓનલાઈન અરજી ઉપરાંત ભરતી પ્રક્રિયાને સંબંધિત તમામ પ્રકારની માહિતી, જેવી કે ઉમેદવાર માટેની સૂચનાઓ, કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધિત સૂચના, નોટિસ, પરીક્ષા કાર્યક્રમ, પરિણામ, પસંદગી યાદી વગેરે ઉમેદવારે હાઈકોર્ટ ખાતે ફોન ન કરતા ઉપર દર્શાવેલ વેબસાઇટ પર સમયાંતરે જોતા રહેવું. તો મિત્રો, વાત કરીશું ગુજરાત હાઈકોર્ટ દ્વારા એ ગુજરાત રાજ્યના જિલ્લા ન્યાયાલયો હસ્તકની પ્રોસેસ સર્વર બેલીફની કુલ 198 જગ્યાઓ તથા ગુજરાત રાજ્યના ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલયો હસ્તકની બેલીફ પ્રોસેસ સર્વરની સીધી ભરતીથી કુલ 12 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. તો કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો, ગુજરાત રાજ્યના એ વિભાગમાં જે ન્યાયાલયો હસ્તકની જે પ્રોસેસ સર્વર બેલીફની ભરતી 198 છે, જેમાં કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો, જનરલ માટે 114 છે, એસસી 10, એસટી માટે 20 જગ્યાઓ છે, એસઈબીસી 39, ઈડબ્લ્યુએસ માટે 15 જગ્યાઓ. એ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો, કુલ 198 જગ્યાઓ છે. એ રીતે બી ગુજરાત રાજ્યના ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલયો હસ્તકની બેલીફ માટે 12 જગ્યાઓની જે કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો જગ્યાઓ. હવે ડિફરન્ટલી એબલ્ડ માટે, જે ડિસેબિલિટી માટેના છે, તો અહીં ડિફરન્ટલી એબલ્ડ ઉમેદવારના કિસ્સામાં પ્રોસેસ સર્વર બેલીફની ફરજ કામગીરીનો પ્રકાર જોતા માત્ર લોકોમોટોર ડિસેબિલિટી ધરાવતા લોકોને જ અરજી કરી શકશે. ગુજરાત રાજ્યના ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલયો માટે અનુસૂચિત જાતિ વર્ગની કેટેગરીમાં જગ્યા ન હોય. જો કોઈ એસસી ઉમેદવાર અરજી વખતે ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલયો વિકલ્પની પસંદગી કરશે, તો તેવા સંજોગો તે ઉમેદવારને સામાન્ય એટલે કે જનરલ તરીકે ગણવામાં આવશે. પગારની વાત કરીશું તો 19,900થી 63,200 સુધીનો. અનામત, તો અનામત જે પ્રમાણે છે એ પ્રમાણે મળવાપાત્ર છે. યોગ્યતા શું છે? તો જરૂરી લાયકાત, તો કોઈ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 12 કે તેની સમકક્ષ સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ઉમેદવાર સાયકલ કે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ સાથે દ્વિચક્રીય વાહન ચલાવવાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ઉમેદવાર સરકાર દ્વારા નિર્ધારિત કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ઉમેદવારને ગુજરાતી અથવા તો હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીશું તો કે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ન્યૂનતમ વયમર્યાદા 18થી ઓછી ન હોવી જોઈએ અને મહત્તમ 33થી વધુ ન હોવું જોઈએ. વયમર્યાદામાં છૂટછાટ છે જે અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગ, મહિલા ઉમેદવારો, ડિફરન્ટલી એબલ્ડ તેમજ માજી સૈનિકોના કિસ્સામાં સરકાર જે નીતિ નિયમો છે એના પ્રમાણે છૂટછાટ મળવાપાત્ર રહેશે. જે છૂટછાટ છે અહીં તમે જોઈ શકો છો, સામાન્ય માટે નથી. અજા, અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી એસટી માટે, ઓબીસી એમના માટે 5 વર્ષ છે, મહિલાઓ માટે 5 વર્ષ છે, ડિફરન્ટલી એબલ્ડ માટે 10 વર્ષ છે. માજી સૈનિકોને લશ્કરમાં બજાવેલ સેવા ઉપરાંત 3 વર્ષ. હવે અગત્યની નોંધ તો ગુજરાત રાજ્ય ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલય માટે અનુસૂચિત વર્ગની કેટેગરીમાં જગ્યા ના હોય તો જો કોઈ ઉમેદવાર એસસી ઉમેદવાર અરજી કરતી વખતે ઔદ્યોગિક ન્યાયાલય અને મજૂર ન્યાયાલય વિકલ્પની પસંદગી કરશે તો તેવા સંજોગો તે ઉમેદવારને જનરલ કેટેગરી તરીકે ઓળખવામાં આવશે, એટલે કે એને લાગુ પડશે. તો રાજ્ય સરકારના કર્મચારીનું ઉપલી વયમર્યાદામાં નીચે મુજબ છૂટછાટ મળશે. તો અહીં તમે જોઈ શકો છો કે અનામત તેમજ બિન અનામત બંને વર્ગના ઉમેદવારોને લાગુ પડતી ઉપલી વયમર્યાદામાં વધુમાં વધુ 5 વર્ષ અથવા નોકરીનો ખરેખર પૂરો કરેલ સમયગાળો, બંનેમાં જે ઓછું હોય તેટલા સમયગાળાની છૂટછાટ ઉપલી વયમર્યાદામાં આપવામાં આવશે. હવે ફીની વાત કરીશું તો કોઈ ઉમેદવારે એપ્લિકેશન ફી પોર્ટલ ઉપર ઉપલબ્ધ પેમેન્ટ ઓપ્શન દ્વારા નીચે મુજબ ફી ભરવાની રહેશે. તો સામાન્ય ઉમેદવારો માટે 1500 છે પ્લસ બેંકના ચાર્જીસ. એસસી, એસટી, ઓબીસી, EWS, માજી સૈનિક, ડિફરન્ટલી એબલ્ડ ઉમેદવારો માટે રૂપિયા 750 પ્લસ બેંક ચાર્જીસ. ઉમેદવારે ઓનલાઈન અરજી ફક્ત ત્યારે જ માન્ય ગણાશે જ્યારે ઉમેદવારે નિયત સમયગાળા દરમિયાન ફી ભરેલી છે. ઓનલાઈન અરજી કરવાના નિયત સમયગાળા દરમિયાન પરીક્ષા ફી ઓનલાઈન માધ્યમથી ભરી શકાશે. આ સિવાય અન્ય કોઈ માધ્યમથી ભરેલ ફી માન્ય ગણવામાં આવશે નહીં. એક વખત ભરેલ ફી કોઈપણ સંજોગોમાં પરત કરવામાં આવશે નહીં, તેમજ અન્ય કોઈ પણ જગ્યા ભરતી માટે ભરેલ ફી તરીકે ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. પરીક્ષા ફી બાબતે કોઈપણ પ્રકારના પત્ર વ્યવહાર, ટેલિફોન હાઈકોર્ટ ખાતે કરવા નહીં. ઉમેદવારે સૌપ્રથમ વિગતવાર જાહેરાતનો અભ્યાસ કરી લેવો અને યોગ્ય ધરાવતા અને સૂચના અનુસાર ફી ભરવી.
હવે મિત્રો, પરીક્ષાનું માળખું કઈ રીતનું છે? તો એમાં હેતુલક્ષી પ્રકારની પરીક્ષા છે એલિમિટેડ, જેમાં 100 ગુણ હશે, 90 મિનિટ હશે અને મુખ્ય લેખિત પરીક્ષા એમાં વર્ણનાત્મક પ્રકારની છે, 100 ગુણ હશે, 3 કલાક હશે. હેતુલક્ષીમાં અહીં તમે જોઈ શકો છો, હેતુલક્ષીમાં 100 ગુણનું છે અને પ્રશ્નપત્ર ગુજરાતીમાં હશે. દરેક ખોટા ઉત્તર દીઠ અથવા તો એકથી વધારે ઉપર પસંદ કરવા બદલ 0.33 નેગેટિવ ગુણ કરવામાં આવશે. પરીક્ષાનો સમયગાળો 1 કલાક ને 30 મિનિટ હશે, કુલ 90 મિનિટનો રહેશે. અભ્યાસક્રમ અહીં તમે જોઈ શકો છો, ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત, રોજબરોજની ઘટનાઓ એટલે કે કરંટ અફેર અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન. ભરતી પ્રક્રિયા આગામી તબક્કા માટે હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષામાં તમામ વર્ગના ઉમેદવારો ઓછામાં ઓછા 50 ગુણ મેળવવાના રહેશે. જો હેતુલક્ષી પરીક્ષા લેખિત પરીક્ષામાં ખૂબ જ વધુ સંખ્યામાં ઉમેદવારો ઉત્તીર્ણ થશે તો હાઈકોર્ટ દ્વારા નિયત કરવામાં આવેલ તે પ્રમાણે મેરિટના આધારે મર્યાદિત સંખ્યામાં ઉમેદવારોને ભરતી પ્રક્રિયાના આગામી તબક્કા એટલે કે મુખ્ય પરીક્ષામાં લાયક ગણવામાં આવશે. હેતુલક્ષી પરીક્ષા લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણને પસંદગી યાદી એટલે કે કેન્દ્રીકૃત પરીક્ષા યાદી તૈયાર કરતી વખતે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. હેતુલક્ષી પ્રકારની પરીક્ષા અમદાવાદ ખાતે લેવી કે અન્ય જિલ્લામાં લેવી તે ઉમેદવારોની સંખ્યાના આધારે નક્કી કરવામાં આવશે. હાઈકોર્ટ દ્વારા નક્કી કરવામાં આવેલ જે તે સ્થળે સમયે હેતુલક્ષી લેખિત પરીક્ષા માટે હાજર રહેવા જે તે ઉમેદવારે સ્વખર્ચે આવવાનું રહેશે. હેતુલક્ષી પ્રકારની જે પરીક્ષા છે એમાં લેખિત OMR અથવા તો હાઈકોર્ટ દ્વારા નક્કી કરાયેલાની કોઈપણ માધ્યમથી લેવામાં આવશે. કોઈપણ સંજોગોમાં હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષાની જવાબવાહી ઉત્તરવહીના રીચેકિંગ, એસેસમેન્ટ, ફરીથી મૂલ્યાંકન અંગે કોઈપણ પ્રકારની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. હવે વાત કરીશું મુખ્ય લેખિત પરીક્ષા જે વર્ણનાત્મક હશે, તો જે એમાં 100 ગુણની છે અને સમયગાળો 3 કલાકનો હશે. પ્રશ્નપત્ર ગુજરાતી ભાષામાં હશે. અભ્યાસક્રમ તમે જોઈ શકો છો, ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના, એક વાક્યમાં પ્રશ્નોના જવાબ, અહેવાલ લેખન, પત્ર લેખન, નિબંધ લેખન અને ટૂંક નોંધ. હવે પસંદગી યાદીમાં સ્થાન મેળવવા માટે મુખ્ય લેખિત પરીક્ષા વર્ણનાત્મકમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી, આર્થિક રીતે ઈડબ્લ્યુએસ જેવી અનામત કક્ષા તેમજ ડિફરન્ટલી એબલ્ડ એટલે કે ડીએ અને માજી સૈનિકો હેઠળ આવતા ઉમેદવારો ઓછામાં ઓછા 45 ગુણ અને બિન અનામત કક્ષાના એમને 50 ગુણ લાવવાના રહેશે. પસંદગી યાદી કઈ રીતે તૈયાર થશે? તો કે પસંદગી યાદી અને કેન્દ્રીકૃત પ્રતીક્ષા યાદી ઉપર જણાવેલ હાઈકોર્ટ વેબસાઇટ પર મૂકવામાં આવશે અથવા તો હાઈકોર્ટ દ્વારા નક્કી કરવામાં આવેલ અન્ય કોઈપણ માધ્યમથી જાહેર કરવામાં આવશે. પસંદગી યાદીને કેન્દ્રીકૃત પરીક્ષા યાદી ઉમેદવારે મુખ્ય લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણને ધ્યાનમાં રાખીને મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. કેન્દ્રીકૃત પસંદગી યાદી જે પ્રકાશિત કરેલ જગ્યામાંથી સંખ્યાના 10%થી વધે નહીં તેટલી સંખ્યા માટે તૈયાર કરવામાં આવશે અને જો કોઈ ઉમેદવાર નિમણૂક માટે હાજર ન થાય અથવા તો જો કોઈ ઉમેદવારનું ઉમેદવારી રદ થાય તો ફક્ત તેવા સંજોગોમાં જ તેનો અમલ કરવામાં આવશે.
હવે મિત્રો, વાત કરીશું જિલ્લા ન્યાયાલય, ઔદ્યોગિક ન્યાયાલય અને મજૂર ન્યાયાલય અંગે. તો કે જગ્યાઓ મેરિટના અનુસાર ભરવામાં આવશે. પ્રથમ જિલ્લાની ન્યાયાલયો જગ્યાઓ અને ત્યારબાદ ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલયોની જગ્યાઓ ભરવામાં આવશે. ઉમેદવાર દ્વારા નક્કી કરવામાં આવેલ જિલ્લા પસંદગી ફક્ત જિલ્લા અદાલતની જગ્યાઓ માટે જ લાગુ પડશે. ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલયોની જગ્યાઓ માટે લાગુ પડશે નહીં. હાઈકોર્ટ સમિતિની ભલામણ અનુસાર જે તે જિલ્લાના પ્રિન્સિપલ જ્યુડિશિયલ ઓફિસર, ઔદ્યોગિક અદાલતના પ્રમુખ શ્રી સાહેબ દ્વારા સંબંધિત ઉમેદવારને નિમણૂક પત્ર આપવામાં આવશે. જો ઉમેદવાર આપવામાં આવેલ નિમણૂક નિયત શરતોને આધીન નિયત સમય મર્યાદામાં નિયમ અનુસાર સ્વીકારવામાં નિષ્ફળ જશે તો ઉમેદવારે નિમણૂકનો હક ગુમાવશે અને ભવિષ્યમાં પણ પસંદગી યાદીને આધારે નિમણૂક આપવા માટેની વિચારણા કરવામાં આવશે નહીં. નિમણૂક માટે અયોગ્યતા કઈ છે? તો કે ભારતીય નાગરિક ધરાવતી ન હોય તે વ્યક્તિ, સ્થાનિક કે વૈધાનિક કાનૂની સત્તામંડળ અથવા તો કોઈપણ હાઈકોર્ટ અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ કે કોઈપણ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા બરતરફ કરવામાં આવેલ તેવી કોઈપણ વ્યક્તિ, એવી વ્યક્તિ જે ગુનામાં ગુનેગાર સાબિત થયેલી હોય, એવી કોઈ પણ વ્યક્તિ જે સત્તામંડળ પોતાની ઉમેદવારીના પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભલામણ કે લગભગ કરેલ હોય, એવો કોઈ પણ પુરુષ ઉમેદવાર કે જે એક કરતાં વધારે જીવિત પત્ની ધરાવતો હોય અને એવી કોઈ પણ સ્ત્રી ઉમેદવાર કે જેણે પુરુષ સાથે લગ્ન કરેલા હોય કે જે અન્ય પત્ની ધરાવતો હોય. ઉમેદવાર જે કોઈ પણ પરીક્ષા ટેસ્ટ દરમિયાન કોઈ પણ પ્રકારના યાંત્રિક ઉપકરણ, પરીક્ષાલક્ષી અન્ય સામગ્રી સાથે પકડાયેલ હોય કે ગેરરીતિ આચરેલો હોય તે. અરજી કરવાની રીત શું છે? તો કે મિત્રો, ઓનલાઈન અરજી કરતાં પહેલાં ઉમેદવારે જાહેરાત સંપૂર્ણ વાંચીને વિગતવાર પોતાની રીત અરજી પત્રમાં ફોર્મ ભરવાનું રહેશે. જો ઉમેદવારે નિયત થયેલા યોગ્યતાને ધારા ધોરણો પરિપૂર્ણ કરતો નહીં હોય અથવા તો કોઈ ઉમેદવાર પોતાની સામે થયેલ ફોજદારી, દીવાની ફરિયાદ સંબંધી મહત્ત્વની વિગતો પૂરતી આપેલ નહીં હોય અને ગૂંચવણ ભરેલી હશે તો છુપાયેલી હશે તો તે કિસ્સામાં તે ઉમેદવારની ઉમેદવારી તબક્કે રદ કરવામાં આવશે. ઉમેદવારે ઓનલાઈન અરજીમાં પોતાના રહેલ કાર્યરત જે મોબાઈલ છે એ નંબર આપવો અને ઈમેલ એડ્રેસ આપવાનો, જેના દ્વારા તમને જાણ કરી શકાય અને પાસપોર્ટ સાઇઝ ફોટો અને સહી પણ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાના સ્ટેપ કયા છે? તો મિત્રો, એસસી ઓજસ પોર્ટલ પર તમારા લિંકમાં એપ્લાય ઓનલાઈન પર એપ્લાય નાઉ પર ક્લિક કરી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવું. ઓનલાઈન અરજી કરતાં પહેલાં પોર્ટલ પર ઉમેદવારે ફરજિયાત રજિસ્ટ્રેશન કરવું અને ઉમેદવારે રજિસ્ટ્રેશન કરવા માટે પ્રાથમિક માહિતી, કાર્યરત એક્ટિવ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ દર્શાવવાના રહેશે. એમાં ઓટીપી મારફતે તમારી ચકાસણી કરવામાં આવશે. રજિસ્ટ્રેશન થયા બાદ ઉમેદવાર ઈમેલ મેળવેલ રજિસ્ટ્રેશન એપ્લિકેશન નંબર તથા રજિસ્ટ્રેશન વખતે બનાવેલ પાસવર્ડની મદદથી પોર્ટલ ઉપર લોગિન કરવાનું રહેશે. ઉમેદવાર કરેલ ઓનલાઈન એપ્લિકેશન ફક્ત ત્યારે જ માન્ય ગણાશે જ્યારે ઉમેદવારે જરૂરી ફી સફળતાપૂર્વક ભરેલ હશે. વધુ માહિતી માટે એસસી ઓજસ પોર્ટલ પર આપેલ how to apply પર ક્લિક કરવું, તમને જરૂરી માહિતી મળશે. હવે મિત્રો, અહીં સામાન્ય સૂચનાઓ છે જે તમે અહીં જોઈ શકો છો.
ઉમેદવારે પરીક્ષા વખતે પ્રવેશપત્ર, કોલ લેટર અને નીચે આપેલા કોઈ પણ એક ઓરિજિનલ ઓળખ કાર્ડ લઈને આવવાનો. આધાર કાર્ડ, ઈકા આધાર, ચૂંટણી card, driving licence, passport, PAN card, photograph. સરકારી કર્મચારીના કિસ્સામાં ખાતાના વડા તરફથી ઇસ્યુ કરેલ માન્ય વેલિડ કરવામાં આવેલ ઓળખ. તો આ ગમે તે છે, તમે પરીક્ષા ઓળખ કાર્ડ રજૂ કર્યા સિવાય પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે નહીં. બીજી પણ સૂચનાઓ છે જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. તો આ ભરતી સંબંધિત કોઈ પણ બાબતે નામદાર હાઈકોર્ટનો નિર્ણય આખરીને તમામ ઉમેદવારોને સંબંધ બંધન કરતા રહેશે. સહી, રજિસ્ટ્રાર, હાઈકોર્ટ ઓફ ગુજરાત, 22/5/2024નું. તો મિત્રો, બેલીફ વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.